નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજે તારીખ થઈ છે 7 એપ્રિલ 2025. તો મિત્રો, પેન્શનરો અને સરકારી કર્મચારીઓના 18 મહિનાના બાકી DA Arrearsને લઈને આવી છે એક અગત્યની અપડેટ. તો મિત્રો, વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ અગત્યની માહિતી મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારીઓના DA બાકી રકમ અંગે એક મોટી અપડેટ આવી છે. તો કર્મચારીઓને DAના બાકી પૈસા ક્યારે મળશે તે અંગેના ડેટા બહાર આવ્યા છે. તો કર્મચારીઓના પગાર સાથે તેમના ખાતામાં કેટલા વધારાના પૈસા આવશે, તો ચાલો આ લેખમાં બધું અમે તમને જણાવીએ. તો ત્યારબાદ વાત કરીએ તો સરકારે આ વર્ષે કેન્દ્રીય કર્મચારીઓને ઘણી મોટી ભેટો આપી છે. તો વર્ષની શરૂઆતમાં આઠમા પગાર પંચને મંજૂરી આપીને પહેલી ભેટ આપવામાં આવી હતી. તો આ પછી કર્મચારીઓના પગારમાં બમ્પર વધારાનો માર્ગ મોકળો કર્યો હતો. તે જ સમયે કર્મચારીઓને હવે બાકી રકમની સાથે DA પણ મળશે. તો મિત્રો, આ વર્ષની શરૂઆતમાં કેન્દ્ર સરકારના તેમજ રાજ્ય સરકારના પેન્શનરોને અને સરકારી કર્મચારીઓને ઘણી ભેટો મળી છે. તો તેમાં સૌથી પહેલી છે તે આઠમા પગાર પંચને મંજૂરી અને ત્યારબાદ મોંઘવારી ભથ્થામાં વધારો છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વધારો. તો તાજેતરમાં સરકારે નવા નાણાકીય વર્ષ પહેલાં કેન્દ્રીય કર્મચારીઓને મોટા સમાચાર આપ્યા. તો સરકારે કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 2 ટકાનો વધારો કર્યો. તો હવે કર્મચારીઓના DA બાકી રકમ અંગે પણ એક મોટું અપડેટ આવી ગયું છે. તો હવે કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું વધીને 55% થઈ ગયું છે મિત્રો. તો મિત્રો, પહેલાં જે સરકારી કર્મચારીઓને 53% લેખે મોંઘવારી ભથ્થું ચૂકવાતું હતું તેને હવે 2 ટકાનો વધારો કરીને 55% કરી આપ્યું છે. તો ત્યારબાદના મુદ્દાની વાત કરીએ તો અગાઉ મોંઘવારી ભથ્થામાં 3 ટકાનો વધારો કરવામાં આવ્યો હતો. તો જો કે આ વખતે મોંઘવારી ભથ્થામાં વધારો છેલ્લા 78 મહિનામાં સૌથી ઓછો છે. તો સરકારે દિવાળી પહેલાં ઓક્ટોબર 2024માં DAમાં 3 ટકાનો વધારો કર્યો હતો. તે જ સમયે મોંઘવારી ભથ્થું 50 ટકાથી વધીને 53% થઈ ગયું હતું. તો કર્મચારીઓ અને પેન્શનરોને આનો લાભ મળ્યો હતો.
તો ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થું દર વર્ષે બે વાર વધારવામાં આવે છે. તો કેન્દ્ર સરકાર ફુગાવા અને ભાવ સૂચકાંકને ધ્યાનમાં રાખીને વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થામાં વધારો કરે છે. તો આ સુનિશ્ચિત કરે છે કે કર્મચારીઓને વધતી જતી ફુગાવા અનુસાર આવક મળતી રહે, જેથી તેમને પોતાનું ગુજરાન ચલાવવામાં કોઈ મુશ્કેલીનો સામનો કરવો ન પડે મિત્રો. તો કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થાનો પહેલો સુધારો જાન્યુઆરીથી લાગુ કરવામાં આવ્યો છે અને બીજો સુધારો જુલાઈથી લાગુ કરવામાં આવ્યો છે. આ ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સના ડેટા પર આધારિત હોય છે. તે સામાન્ય રીતે માર્ચ, એપ્રિલ અને સપ્ટેમ્બર, ઓક્ટોબરમાં જાહેર કરવામાં આવે છે દોસ્તો. ત્યારબાદ વાત કરીએ તો DA એરિયર્સના પૈસા ક્યારે મળશે? તો કેન્દ્રીય કર્મચારીઓ માટે તાજેતરમાં વધેલો મોંઘવારી ભથ્થો 1 જાન્યુઆરી 2025થી અમલમાં આવશે. આના કારણે કર્મચારીઓ અને પેન્શનરોને 3 મહિનાનો મોંઘવારી ભથ્થો બાકી રહેશે. તો તમને જણાવી દઈએ કે કેન્દ્ર સરકાર તેમના લાખો કર્મચારીઓ અને પેન્શનરોને એપ્રિલના પગાર સાથે જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચના બાકી DA Arrears આપશે. એટલે કે બાકી રકમ એપ્રિલ મહિનાના પગાર સાથે તમારા ખાતામાં જમા થઈ જશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો આટલા પૈસા તમારા ખાતામાં આવશે. તો મોંઘવારી ભથ્થામાં વધારાની જાહેરાત બાદ એ સ્પષ્ટ થઈ ગયું છે કે ખાતામાં પગાર વધશે. આ વધારો કર્મચારીઓના મૂળ પગાર પર આધારિત રહેશે. જો કોઈ કર્મચારીઓનો મૂળ પગાર દર મહિને 18,000 રૂપિયા હોય તો તેને દર મહિને તેમના ખાતામાં 360 રૂપિયા વધુ ઉમેરવામાં આવશે. આવી સ્થિતિમાં તેમને જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ માટે DA Arrear તરીકે 1080 રૂપિયા મળશે. તો પેન્શનના કિસ્સામાં પણ આ જ ફોર્મ્યુલા લાગુ પડશે. જો મૂળ પેન્શન 9,000 રૂપિયા હોય તો દર મહિને 180 રૂપિયાનો વધારો થશે. આ મુજબ તેમને 3 મહિના માટે 540 રૂપિયાનું DA Arrear મળશે મિત્રો. એ પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ડેલી આવી જ વિડીયો જોવા માટે, આવી જ માહિતી મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.